નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, 2389 જગ્યાઓ રેવન્યુ તલાટીનું જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ આવી ગયું છે અને એ ઓફિશિયલ નોટિફિકેશનના આધારે જે વિદ્યાર્થીઓના પ્રશ્ન છે કે ભાઈ ફોર્મ ભરવાની તારીખ કઈ હશે, પરીક્ષા ફી શું હશે, પરીક્ષા ફી રિફંડ મળશે કે નહીં મળે, લાયકાત શું હશે, લાસ્ટ એક્ઝામ આપેલી હશે સિક્સ સેમેસ્ટરની, એનું રિઝલ્ટ બાકી છે તો શું ફોર્મ ભરી શકાશે, પગાર ધોરણ શું હશે અને ઉંમર મર્યાદા શું હશે, તો એ તમામે તમામ બાબતોની આપણે ચર્ચા જે છે એ આ વિડીયોની અંદર કરવાના છીએ. જો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ ઉપરાંત આપણું વોટ્સઅપ ગ્રુપ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણું વોટ્સઅપ ગ્રુપ છે એ જોઈન અવશ્ય કરી લેશો, જેથી કરીને તમને આવી અપડેટ જે છે એ મળતી રહેશે. અને રેવન્યુ તલાટી સ્પેશિયલ ગ્રુપ જ આપણે બનાવેલું છે, જેની લિંક જે છે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તો સૌથી પહેલા ફોર્મ ક્યારે ભરાશે, ફોર્મ ક્યારે ભરાશે, બરાબર? તો જો ગૌણ સેવા પસંદગી મંડળે જે નોટિફિકેશન આપ્યું છે એની અંદર એમણે દર્શાવેલું છે કે 2389 જગ્યાઓ જે છે એના ફોર્મ 26/5/2025થી 10/6/2025ના સમયગાળા દરમિયાન જે છે એ ફોર્મ ભરી શકાશે. એટલે કે આવનારી 26મી મેના દિવસે, બરાબર, ફોર્મ તમે જે છે એ ભરવાના સ્ટાર્ટ થઈ જશે. ઓકે, અને જૂન મહિનાની 10 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. એના પછી બીજી વાત કરીએ કે ભાઈ ઉંમર મર્યાદા શું હશે, તો ઉંમર તમારી મિનિમમ જે છે 20 વર્ષ હોવી જોઈએ ને મેક્સિમમ 35 વર્ષ. આ જનરલ ઉમેદવારો જે છે, જનરલ ઉમેદવારો માટે ઓછામાં ઓછી 20 વર્ષ અને વધારેમાં વધારે 35 વર્ષની ઉંમર હોવી જોઈએ, બરાબર? એટલે કહેવાનો મતલબ કે આની વચ્ચે તમે આવતા હો તો તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, હવે છૂટછાટ કોને મળશે ને કેટલી મળશે? તો સામાન્ય કેટેગરીની મહિલાઓ જે છે એમને 5 વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. અનામત કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે એમને 5 વર્ષની છૂટછાટ મળશે. અનામત કેટેગરીના જે મહિલા ઉમેદવાર છે એમને 10 વર્ષની છૂટછાટ મળશે. સામાન્ય કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે પુરુષ, એમને 10 વર્ષની જે છે છૂટછાટ મળશે. હવે જો એસઈબીસી, એસટી, એસટી જે એસસી એસટી છે ઉમેદવાર, પુરુષ ઉમેદવારો છે એમને 35 વર્ષ અને બીજી 5 વર્ષ એટલે 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકાય. ઓકે, બહેનો છે તો જે બહેનો જે છે જનરલ કેટેગરીની જનરલ બહેનો છે એને પણ 40 વર્ષ સુધી ભરી શકાશે, બરાબર? જનરલ ઉપરાંત જે સામાન્ય કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે પુરુષ ઉમેદવારો એ 45 વર્ષ સુધી ભરી શકે. દિવ્યાંગ ધરાવતી મહિલાઓ જે છે એ બહેનો માટે પણ 15 વર્ષની છૂટછાટ એટલે 45 વર્ષ સુધી એ ફોર્મ ભરી શકે. ઓકે, તો આ ઉંમરની વાત થઈ. એના પછી પગાર કેટલો હોય છે? તો પગાર જે છે તમારો 26,000 રૂપિયા. કેટલો? 26,000 રૂપિયા. કેટલા વર્ષ માટે? પ્રથમ 5 વર્ષ માટે જે છે એ તમારો ફિક્સ પગાર રહેશે પ્રથમ 5 વર્ષ માટે. કેટલો? 26,000 રૂપિયા. ઓકે, એનાથી આગળ વધીએ, શૈક્ષણિક લાયકાત શું હશે? તો શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએશન તમારું પૂર્ણ કરેલું હોવું જોઈએ, બરાબર? ગ્રેજ્યુએશન તમારું પૂર્ણ કરેલું હોવું જોઈએ. ઓકે, તો આ એની શૈક્ષણિક લાયકાત છે.
કમ્પ્યુટરનું તમને બેઝિક નોલેજ હોવું જોઈએ અથવા તો 10મા અથવા 12મામાં એક વિષય તરીકે હોય તો પણ ચાલે. હવે અહીંયા કને યસ અથવા નો જ કરવાનું હશે, ખાલી સિલેક્શન કરવામાં યસ કે નો કરવાનું હશે. ઓકે, એટલે એ ટેન્શન લેતા નહીં. ઓકે, તો આ કોમ્પ્યુટરની જાણકારી જે છે બેઝિક નોલેજ તમને હોવું જોઈએ. પરીક્ષા ફીની વાત કરીએ તો પરીક્ષા ફી કેટલી છે? તો જનરલ જે ઉમેદવારો છે એમની 500 રૂપિયા ફી છે અને તમામ કેટેગરીના મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસીબીસીના ઉમેદવારો, પછી અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, અનુસૂચિત જાતિના ઉમેદવારો, આર્થિક અનામત વર્ગના ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારો અને એક્સ સર્વિસમેન ઉમેદવારો, આ જે ઉમેદવારો છે એમની 400 રૂપિયા ફી રહેશે. ઓકે, અને આ જે ફી છે તમે પ્રાથમિક કસોટીની અંદર, કઈ પરીક્ષામાં? પ્રાથમિક કસોટીમાં 40% માર્ક્સ એટલે કે 80 માર્ક્સ જો તમે મેળવો છો તો આ ફી જે છે તમારી તમને રિફંડ મળવા પાત્ર રહેશે. ઓકે, ચલો, તો આ માહિતી હતી જે તમારા સુધી શેર કરી. આપણે જોઈ ગયા કે ફોર્મ ક્યારે ભરાશે, ઉંમર મર્યાદા શું હશે, પગાર ધોરણ શું હશે, શૈક્ષણિક લાયકાત શું હશે અને કમ્પ્યુટરનું નોલેજ, બરાબર, એ ઉપરાંત પરીક્ષા ફી શું હશે, તમામ બાબતોની માહિતી આપણે ખૂબ જ ઓછા ઓછા ટાઈમની અંદર ઝડપી મેળવી. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.